પ્રમુખ, સમસ્ત કોરી સમાજ. આજરોજ તેરમા સમૂહલગ્ન પ્રસંગે અમે આ સમાજના સમૂહલગ્ન કરી રહ્યા છીએ, ત્યારે આ પ્રસંગે અમે સમાજને એક તો હાર્દિક શુભકામના પાઠવીએ છીએ, સાથે જણાવીએ છીએ કે આ સમૂહલગ્નમાં અમારા જે સત્તર જોડકા જોડાયેલા છે તેના અમારે જે આશીર્વાદથી આ સમૂહલગ્ન પરિપૂર્ણ થઈ રહ્યા છે. એ આ સમૂહલગ્નમાં અમારા આજના ધારાસભ્ય ઇન્ડિયન રોયન મહેન્દ્રભાઈ પીઠિયા તથા અન્ય ધારાસભ્ય છે બાબુભાઈ વાજા તેમજ બેન જિલ્લા પંચાયતના પ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ શ્રી, પ્રમુખ શ્રી તથા અન્ય બધા સાથે મળીને જે આ સમૂહ લગ્નની મોજ માણી રહ્યા છે, ત્યારે દરેકનો અમે આભાર અને લાગણી અનુભવીએ છીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.